નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. પાંચતલાવડા ગામની પ્રાથમિક શાળામાં બાળકોને આરોગ્ય જાગૃતિના પાઠ ભણાવાયા છે. સણોસરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત થયેલા આયોજન દ્વારા ગામમાં આરોગ્ય તકેદારી હેતુ યાત્રા પણ યોજાઈ. શિહોર તાલુકાના સણોસરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત પાંચતલાવડા ગામે વાહકજન્ય અને પાણીજન્ય રોગો સામે અટકાયતી પગલાં માટે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. ગામમાં આરોગ્ય તકેદારી હેતુ યાત્રા પણ યોજાઈ, જેમાં બાળકોએ આરોગ્ય જાગૃતિ સંદર્ભે સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ પાંચતલાવડા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી બાળકોને આરોગ્યના પાઠ ભણાવાયા છે.
દેવાના છે. પછી
આખી બાઈના કપડાં પહેરવા.
ઢાંકીને રાખવા. પાણીના વાસણો નિયમિત સાફ કરવા. પછી ફ્રીજની ટ્રે માંથી પાણી ખાલી કરી નાખવાનું છે. અને જેણે ઉનાળામાં એર કુલર વાપર્યું હોય અને પછી એમને હજી હમણાં ગરમી હતી તો ઘણાએ વાપર્યું છે દિવાળી પહેલા સુધી. તારીખ 13/11/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સણોસરા દ્વારા પાંચતલાવડા પ્રાથમિક શાળામાં વાહકજન્ય રોગ, પાણીજન્ય રોગ વગેરે અટકાયતી પગલાં રૂપે જરૂરી માર્ગદર્શન તમામ બાળકોને આપવામાં આવ્યું છે તથા આજ રોજ લોકજાગૃતિ માટે આ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં લોકજાગૃતિ આવે અને વાહકજન્ય અને પાણીજન્ય રોગોથી બચી શકાય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.